જિનેન્દ્ર દોસ્તો, આજે અમે આવી ગયા છીએ સિદ્ધપુર ગામમાં. સિદ્ધપુરમાં બે દેરાસર હતા, એક ચંદ્રપ્રભુનું અને એક મહાવીર સ્વામી દાદાનું દેરાસર હતું. તો મહાવીર સ્વામી દાદાનું દેરાસર જર્જરિત થઈ ગયું હતું, એટલે એને એમ કહેવાય કે ભાઈ માંગલિક કરી અને એક જ દેરાસરમાં મૂર્તિઓ બધી લાવી દીધી હતી. તો ચલો આજે તમને ચંદ્રપ્રભુ દાદાના દર્શન કરાવશું, અમે પણ દર્શન કરશું, તમને પણ દર્શન કરાવશું. તો ચલો ચંદ્રપ્રભુ દાદાનું આ દેરાસર આવી ગયું, તો ચલો તમને પણ દર્શન કરાવીએ. અંદર જઈશું. ચંદ્રપ્રભુ અને મહાવીર સ્વામી દાદા બંને એક જ દેરાસરમાં બિરાજમાન છે. તો ચલો દર્શન કરશું. સરસ મજાનો ગેટ બનાવેલો છે અને આ અહીંયા એની વાડી છે, જૈન વાડી જે કહેવાય. દેરાસરની પાછળ જ આખી જગ્યા છે જૈનવાડી. અને અહીંયા હોલ બનાવેલો છે કે દેરાસરનો કંઈ બી પ્રોગ્રામ હોય તો અહીંયા કરી શકે. આ પૂજારીજીને રહેવા માટેની રૂમ બનાવેલી છે. અને આ દેરાસરનો આખો ઇતિહાસ લખેલો છે અને એનો જીર્ણોદ્ધાર ક્યારે થયો હતો અને એ વખતે કયા આચાર્ય ભગવંત હતા એનો આખો ઇતિહાસ લખેલો છે. તો તમે અહીંયા આવો તો જરૂરથી વાંચજો. તો ચલો હવે ચંદ્રપ્રભુ દાદાના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ ડિજિટલી. આ દેરાસર આખું વિશાળ દેરાસર છે. અહીંયા જતા સુલતાન પાર્શ્વનાથ હવે હાઈવે પર લઈ ગયા છે, એ મૂર્તિ હાઈવે પર લઈ ગયા છે. બાકી સુલતાન પાર્શ્વનાથ પહેલાં અહીંયા જ હતા, પણ સાહેબજીને અંદર આવવામાં 4-5 કિલોમીટર બધું અંદર ચાલવું પડતું હતું, એટલા માટે બહાર તીર્થ બનાવ્યું, એટલે સાહેબજી ત્યાંથી દર્શન કરીને આગળ વધી શકે. પણ તમે અહીંયા આવો તો જરૂરથી અંદર પધારજો. સાધુ સાધ્વી પણ ઘણા આવે છે અહીંયા દર્શન કરવા માટે. આ સામે બેઠા ચંદ્રપ્રભુ સ્વામી, નમો જીણાણમ જીએ વયાણમ. બહુ પ્રાચીન દેરાસર છે. અહીંયા નેમિનાથ ભગવાન બિરાજમાન છે. સુંદર પ્રતિમાજી છે. આ સામે બેઠા મહાવીર સ્વામી દાદા.
સરસ મજાનું આખું દેરાસરમાં કલરકામ ને બધું કેટલું સરસ કરેલું છે અને વર્ષો જૂનું છે, પાછું આજનું નથી, પણ કલરો એટલા જ આમ ચમકદાર છે બધા. બોલો બોલો ચંદ્રપ્રભુ સ્વામી દાદા કી જય, સાચા દેવ કી જય. સરસ મજાનું ચાંદીનું તોરણ આખું બાંધેલું છે ઉપર. આ બાજુની દેરીમાં અજીતનાથ ભગવાન બિરાજમાન છે, તારંગાના દાદા અજીતનાથ ભગવાન. આ સુલતાન પાર્શ્વનાથ દાદા બેઠા. સિદ્ધ ચક્ર મહાયંત્ર કી જય. સિદ્ધ ચક્ર મહાયંત્ર સરસ મજાનું કેટલું મોટું વિશાળ બનાવેલું છે. કેટલું ઝીણું ઝીણું થાંભલાઓમાં બી કામ કરેલું છે અને કલર કેટલા સરસ મજાના પૂરેલા છે, તો ચમકદાર આખું લાગે છે. પ્રાચીન દેરાસરોમાં એક અલગ જ અનુભૂતિ થતી હોય છે. મહાવીર સ્વામી દાદા કી જય. પાર્શ્વનાથ દાદા કી જય હો. મણિભદ્રવીર દાદા કી જય હો. બમતીમાં બી ઘણા બધા નાની નાની પ્રતિમાજી છે. આ સિદ્ધપુર પારુલનું ગામ છે અને પારુલના કાકા અહીંયા રહે છે અને પારુલનું બચપન પણ અહીંયા જ વીતેલું છે સિદ્ધપુરમાં. બધી પ્રાચીન પ્રતિમાજી છે, બધી વર્ષો જૂની પ્રતિમાજી છે. એટલે આ બાજુ આવો તો જરૂર દર્શન માટે પધારજો. કેટલા પ્રાચીન પ્રતિમાજી છે.
આ માતાજીની દેરીઓ છે. કેટલું સરસ મજાનું દેરાસર છે. આ પારુલનું બચપન જે ગલીમાં વીત્યું એ ગલી છે. અહીંયા આ સાધ્વીજી મહારાજનો ઉપાશ્રય છે અને આ ગલીમાં જ પારુલનું બચપન આખું વીતેલું છે. તે ગલી પણ તમને બતાવું છું. અને આ રહ્યું પારુલનું ઘર, એના કાકાનું ઘર છે, પણ એ અહીંયા જ રહેતી હતી, એની દાદીની સાથે રહેતી હતી પારુલ. અને સામે દેખાય એ સાધુ મહારાજનો ઉપાશ્રય છે. આ જે સામે વ્હાઈટ કલરનો દેખાય સાધુ મહારાજનો ઉપાશ્રય છે. આ ઉપાશ્રય છે સાધુ મહારાજનો. આ રહી પારુલ અને એના ઘર આગળ જ ઊભી છે. આ અહીંયાની જોપલી પોળ છે. સાંજના ટાઈમે બધું અહીંયા ગોળા ને એ બધું વેચાતું હોય છે. ફેમસ છે જોપલી પોળ તરીકે. અને આ એ બિલ્ડિંગ છે કે જ્યાં RR પિક્ચરનું અહીંયા શૂટિંગ થયું હતું. RR પિક્ચરનું અહીંયા ઘણું ખરું શૂટિંગ અહીંયા થયું હતું. 2-3 સીનમાં આ ગલી આવે છે. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયો શેર કરજો. વિડીયો અહીંયા સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર. આવજો બધા.